પોરબંદરમાં એક યુવાન પર તેની પત્ની અને તેના પ્રેમીએ હુમલો કરતા આ યુવાનને ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જે મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના રોકડિયા હનુમાન મંદિર નજીક શ્રીજી પાર્કમાં રહેતા અને તેના સસરાના મીઠાઈના બોક્સના ગોડાઉનમાં મજૂરી કામ કરતા વિશાલ હરીશભાઈ ગોહેલ નામના યુવાને એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તેના લગ્ન જીઆઈડીસી વિસ્તારમાં રહેતા ગોવિંદભાઈ લોઢારીની દીકરી ડેનિસા સાથે 8 વર્ષ પહેલા થયા હતા અને સંતાનમાં એક બાળકી પણ છે. તેની પત્ની ડેનિસા બ્યુટી પાર્લર હોમ સર્વિસનું કામ કરે છે. એક વર્ષ પહેલા ડેનિસાને તેના પાર્લરના ઓર્ડરના કામ માટે રોકડિયા હનુમાન વિસ્તારમાં વિશાલ મૂકવા ગયો હતો, ત્યારે તેની પત્ની ડેનિસાએ વાસુદેવ જનરલ સ્ટોર પાસે રહેતી તેની મિત્ર દિશા ભાદ્રેચા સાથે મુલાકાત કરાવી હતી. ત્યાર પછી વિશાલની પત્ની ડેનિસા અવારનવાર દિશાના ઘરે જતી અને રાત્રે હાઈવે હોટલ પર નાસ્તો કરવા જઈએ એમ કહીને મોડે સુધી પરત આવતી ન હતી. આથી વિશાલને કશુંક અજુગતું લાગતું હોવાનું લાગતા 4-5 મહિના પહેલા તેની પત્ની ડેનિશાને ફોન ચેક કરતા એવું જાણવા મળ્યું હતું કે ડેનિશા દિશાના પત્ની અંકુશ ભાદ્રેચા સાથે પ્રેમ સંબંધમાં છે. આથી આ યુવાન ચોંકી ઉઠ્યો હતો અને થોડા દિવસો પહેલા તે માધવાણી કોલેજ તરફ જતો હતો ત્યારે તેણે પણ તેની પત્ની ડેનિસાને અંકુશ સાથે જોઈ હતી. આથી વિશાલ ગોહેલે તેના માતા પિતા અને સાસુ સસરાને આ બાબતની વાતચીત કરી હતી અને બધાએ ડેનિસાને સમજાવી હતી, પરંતુ તે સમજી ન હતી. આથી દોઢ એક મહિના પહેલા વિશાલ અને તેના સસરા ગોવિંદભાઈ લોઢારીએ અંકુશ ભાદ્રેચાના ઘરે જઈને તેઓને પણ સમજાવ્યા હતા. આથી તારીખ 20 નવેમ્બરના રાત્રે 10:30 વાગે ડેનિશાની કોઈ મિત્રના લગ્ન અનુસંધાને ખારવા વિદ્યાર્થી ભવન ખાતે દાંડિયા રસ હોવાથી વિશાલ અને તેના પત્ની અને તેની પુત્રી ત્યાં ગયા હતા. ત્યારબાદ વિશાલ તેના પત્ની અને પુત્રીને ત્યાં મૂકીને છાયાના રણ વિસ્તારમાં આવેલા સસરાના ગોડાઉન ખાતે કામ કરવા ગયો હતો. રાત્રે 12:30 વાગ્યાના અરસામાં પત્નીનો મેસેજ આવતા વિશાલ ત્યાં ગયો હતો અને ત્યાંથી તેની દીકરીને તેડીને ઘરે સુવડાવી હતી અને પછી 12:45 વાગ્યે સ્કૂટર લઈને તેની પત્નીને તેડવા ગયો હતો, પરંતુ તેની પત્ની ત્યાં મળી ન હતી. આથી તેનું સ્કૂટર પણ ન દેખાયું હતું. આથી આ યુવાને તેની પત્નીને શોધતો શોધતો એકાદ વાગ્યાના અરસામાં પક્ષી અભયારણ્ય નજીક આવેલા વોકિંગ પ્લાઝા ગાર્ડન પાસે પહોંચ્યો ત્યારે તેની નજરે એવા દ્રશ્યો ચડ્યા હતા કે તે ચોંકી ઉઠ્યો હતો અને તેની પત્ની તે ઘણા આવવા સમજાવી હતી અને તેની પ્રેમી અંકુશ ભાદ્રેચા ઉશ્કેરાઈ ગયો હતો અને વિશાલ ગોહેલને ગાળો દઈને લાફો મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને વિશાલને છરી વડે મારવા ગયો હતો ત્યારે બચાવમાં તેણે હાથ ઊંચો કરતા છરી નીચે પડી ગઈ હતી. ત્યારબાદ અંકુશે હાથમાં પહેરેલા ધાતુના કડા વડે બેફામ માર માર્યો હતો અને તેની પત્ની ડેનિસાએ પણ પેટના ભાગે ઢીકા પાટુનો માર મારી ઈજા કરી હતી. ત્યારબાદ તેઓ ત્યાંથી ભાગી ગયા હતા, જે મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.